અને તેથી મારી મેલડીએ કીધું હતું કે કોઈ મારા વાઘેલા વંશનું એમ કહેવાય છે કે છોકરું હોય ને બાપ, અને દુઃખની વેળા પડે અને તેથી આવીને ઊભી ન રહું ને તો તો હું લાપાળિયાના ઝુગ ઝાડવાની મેલડી ન કહેવાય બાપ, હે. અરે બાપ, એટલું તો નહીં, મારી લાપાળિયાની મેલડી તો ક્યાં સુધી કે મારા કોઈ દિવસ ખોટા હામ ન ખવાય બાપ, હે. અને આજ લોક છોડીને પરલોકની માલપા માણસ હોઈ ગયો ને મારી માનતા એમ હોય ને એમ કહેવાય છે કે શ્રીફળ હોય ને બાપ, શ્રીફળની માનતા રહી ગઈ હોય અને એને એમ કહેવાય છે કે શમશાને લઈ જાય ને એમ કહેવાય છે કે જો એમ એના શરીરે એમ કહેવાય છે કે અગ્નિ અડવા દઉં ને બાપ, તો લાપાળિયાના સુખ ઝાડવાની મ્યાલડી મટી જાવ બાપ, હે. કે મય ઝાઝા અને માખણ થોડા વખતી વેળાએ વાપરવા દે માતું, હે.